કોયલ રે તારો હરવો છે હાથ, વનની કોયલ રે તારો હરવો છે હાથ, તારો હરવો છે હાથ, લાડીનો ભીનેરો છે વાન, એમનો હરવો છે હાથ, લાડીનો ભીનેરો છે વાન, વનની કોયલ રે તારો હરવો છે હાથ. વીરના બાપુ રે એનું જબરું છે નામ, વીરના બાપુ રે એમનું જબરું છે નામ, એમનું જબરું છે નામ, એમનું ડાયરામાં માન, એમનું જબરું છે નામ, એમનું ડાયરામાં માન, વનની કોયલ રે, વનની કોયલ રે તારો હરવો છે હાથ, વનની કોયલ રે તારો હરવો છે હાથ. મિત્રો, અવાજ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો અને વિડીયોને એક લાઇક કરજો, જેથી અમારો ઉત્સાહ બને અને અમને બીજા વિડીયો બનાવવાની પ્રેરણા મળે. જય ભારત, જય હિન્દ.